અવધૂત ચિંતન Shree Gurudev Datt. જય જય રઘુવીર સમર્થ. આપણે છત્રપતિ શિવાજીના ગુરુ સમર્થ રામદાસ સ્વામીની જીવન લીલા શ્રવણ કરી રહ્યા છે. તો આ પ્રવચનમાં માતૃનિધન એ વિશે આપણે શ્રવણ કરીશું. તો સમર્થ રામદાસ સ્વામીના માતુશ્રી રાણુબાઈ, તો એ રાણુબાઈ જે પરલોકધામ ગયા એ વિશેની લીલા આપણે અહીં શ્રવણ કરીશું. સમય છે ઈસવીસન સોળસો પંચાવન અને શક સંવત્સર હોય તો પંદરસો સિત્યોતેર અને જેઠ મહિનો અને સુદ ત્રીજ. તો સમર્થ રામદાસ સ્વામીનો મુકામ પરળીમાં હતો અને તેમણે સર્વ શિષ્યોને ભેગા કરીને સૂચના આપી કે તેઓ તેમની ઓરડીમાં ગયા પછી શિષ્યોએ બહારથી તાળું વાસી લેવું અને સોળ દિવસ સુધી તેને બિલકુલ ખોલવું નહીં. સમર્થ રામદાસ સ્વામી અંદર જ પુરાઈ રહેશે અને સમર્થે જણાવ્યું કે આ સૂચનાનો કડક અમલ થવો જોઈએ. શિષ્યોને આ સાંભળીને આશ્ચર્ય થયું કે સોળ દિવસ સુધી જળપાન પણ નહીં કરે અથવા એમને બીજી કોઈ વસ્તુની પણ જરૂર નહીં રહે, પરંતુ સમર્થ કોક કોક વાર આવી વિલક્ષણ સૂચના પણ કરતા હતા. આથી શિષ્યો પણ તેનાથી ટેવાઈ ગયા હતા. સમર્થે તેમની ઓરડીમાં પ્રવેશ કર્યો એટલે શિષ્યોએ બહારથી તાળું વાસી દીધું. સોળ દિવસ સુધી હવે તેને ખોલવાનું ન હતું. શિષ્યોએ ઓરડીને બહારથી તાળું માર્યું. બીજી બાજુ સમર્થ રામદાસ સ્વામી ગુપ્ત રૂપથી જાંબ ગામે પહોંચ્યા છે. તો જાંબ એ તેમનું મૂળ વતનનું ગામ અને ત્યાં તેમના વૃદ્ધ માતાજી તથા વડીલ બંધુ શ્રેષ્ઠ કુટુંબ સાથે રહેતા હતા. સમર્થના માતાજી હવે વૃદ્ધ થઈ ગયા હતા અને તેમનું શરીર જીર્ણ થઈ ગયું હતું. તેમનો આત્મા જીર્ણ કિલ્લાને એટલે કે શરીરરૂપી કિલ્લાને તોડીને મુક્ત થવા ઈચ્છતો હતો.
તેમની ઐહિક કોઈ પણ વાસના બાકી રહી ન હતી. જોકે મનમાં એક સુપ્ત ઈચ્છા એવી ખરી કે તેમનો નાનો પુત્ર નારાયણ એટલે કે સમર્થ રામદાસ તેમને એક વખત આવીને મળી જાય તો સારું. સમર્થ રામદાસ સ્વામી જાંબ ગામ છોડીને દૂર જતા હતા ત્યારે માતા રાણુબાઈ મના કરતા હતા. સમર્થે તે વખતે માતાને આશ્વાસન આપ્યું હતું કે તેઓ જ્યારે પણ તેમને યાદ કરશે ત્યારે તેઓ માતાના દર્શન કરવા માટે ત્વરિત આવી જશે. જો કે આ તો કહેવાની વાત થઈ, વાસ્તવિક શું ખરેખર આમ જ બન્યું હતું? જે મોટા મોટા મહાપુરુષો થઈ ગયા, આદ્ય શંકરાચાર્ય પણ થઈ ગયા, તો આદ્ય શંકરાચાર્યના માતાજીની પણ ઈચ્છા હતી કે છેલ્લે સમયે પુત્ર એમની પાસે આવે અને સંન્યસ્ત લીધું હોય છતાં પણ માતાને મળવાનું નહીં કે એના દર્શન કરવાના નહીં એમ નહીં. તો એમની માતાની પણ ઈચ્છા હતી કે છેલ્લે સમયે યાદ કરતા જ શંકરાચાર્ય પણ એમને મળવા આવે અને એમણે અંત્યેષ્ટિ વિધિ પણ શંકરાચાર્ય કરી હતી. આમ તો સંન્યાસીને અગ્નિનો સ્પર્શ કરવા માટે શાસ્ત્રોમાં મના કરવામાં આવી છે અને ત્યાંના બ્રાહ્મણોએ પણ તેમને મના કરી કે તમે અગ્નિને સ્પર્શ કરી શકતા નથી. ત્યારે આદ્ય શંકરાચાર્યે પોતાની બંને હથેળીઓને ઘર્ષણથી એમાંથી અગ્નિ પ્રગટાવ્યો અને એ અગ્નિ થકી તેમણે તેમના માતાજીનો અગ્નિ સંસ્કાર કર્યો હતો. તો સમર્થ રામદાસ સ્વામીએ પણ જે માતૃનિધન સમયે માતાની જે છેલ્લી ઈચ્છા હતી કે નારાયણ મને એક વખત મળવા ચોક્કસ આવે, તો ઉપર દર્શાવેલી ઘડી આવી પહોંચી અને રાણુબાઈનો આત્મા પરમાત્મામાં લીન થવા તલપાપડ થતો હતો. રાણુબાઈએ મોટા દીકરા શ્રેષ્ઠને બૂમ મારી અને તેની પલાઠીમાં માથું મૂક્યું છે. આ પછી રાણુબાઈએ તેમના મોટા દીકરા શ્રેષ્ઠને પૂછ્યું કે મારા નારાયણના કોઈ સમાચાર છે ખરા?
આમ કહીને રાણુબાઈએ નારાયણ એમ બૂમ મારી છે. તો માતુશ્રીએ નારાયણને પોકારતા જ સમર્થ રામદાસ સ્વામી ત્યાં પ્રગટ થયા અને બોલ્યા, માતાજી, હું આવી ગયો છું. તો રાણુબાઈએ ધીમેથી આંખો ખોલી છે અને નારાયણને ધરાઈને જોવું એમ તેમના મનમાં થયું. સમર્થે માતાના માથા પર હાથ ફેરવ્યો અને જય જય રઘુવીર સમર્થ એમ જય ઘોષ કર્યો છે. તો માતા રાણુબાઈનો કંઠ ગદગદ થયો અને તેઓ બંને પુત્રોને ઉદ્દેશીને બોલ્યા કે તમે બંને મારા ઉદરે જન્મ લઈને ઉભય કુળોનો ઉદ્ધાર કર્યો છે. તો ઉભય કુળ એટલે એક સાસરી પક્ષનું અને એક પિયર પક્ષનું, તે બંને કુળોનો તેમણે ઉદ્ધાર કર્યો છે. બંને પુત્રો માતાનો એક એક હાથ પોતાના હાથમાં લઈને બોલ્યા છે કે માતાજી, તમે ફક્ત અમારા બંનેના જ માતાજી છો એમ નહીં, તમે તો પ્રત્યક્ષ જગન માતા સ્વરૂપ જ છો. તમારા ઉદરે જન્મ લેવાથી અમે પણ અમારા જીવનને સાર્થક કરી શક્યા. તમારી પુણ્યાઈને લીધે જ અવનવી લીલાઓ ઘટી રહી છે. તમારી પુણ્યાઈના જેટલા વખાણ કરીએ તેટલા ઓછા છે. હવે દેહ વિલયનો ની ક્ષણે મૂળ સ્વરૂપને લક્ષ્ય બનાવી પરમેશ્વરનું અવયવયુક્ત ધ્યાન કરીને તદાકાર થવું. આટલું સાંભળતા જ રાણુબાઈ બોલ્યા, વારું ત્યારે જય જય રઘુવીર સમર્થ. આમ ઉચ્ચાર કરીને રાણુબાઈએ પાર્થિવ શરીરનો ત્યાગ કર્યો. આમ જેઠ સુદ ત્રીજ શક સંવત્સર પંદરસો સિત્યોતેર અને ઈસવીસન સોળસો પંચાવનના દિવસે સમર્થ રામદાસ સ્વામીના માતાજી રાણુબાઈએ પંચભૌતિક ક્લેવરનો ત્યાગ કર્યો છે. માતૃનિધન અંગે પુત્ર ધર્મ અંગેના કર્તવ્યનું પાલન કરી સમર્થ રામદાસ સ્વામી શ્રેષ્ઠની આજ્ઞા લઈને પરળીમાં ગુપ્ત રૂપે પાછા ફર્યા. સોળમા દિવસે સમર્થની આજ્ઞા અનુસાર તેમની ઓરડીનું તાળું ખોલવામાં આવ્યું, પરંતુ સમર્થ રામદાસ સ્વામી અંદર ન હતા. શિષ્યો અંદરો અંદર ચર્ચા કરતા હતા કે સમર્થ ક્યાં હશે? એટલામાં સમાચાર આવ્યા કે સમર્થ રામદાસ સ્વામી આંગલાઈ દેવીના મંદિરમાં બેઠા છે. આથી બધા જ શિષ્યો સમર્થના દર્શન કરવા માટે આંગલાઈ દેવીના મંદિરે પહોંચ્યા. બધા જ શિષ્યોએ દર્શન કરીને જોયું તો સમર્થ રામદાસ સ્વામીએ ક્ષૌર એટલે કે વાળ કપાવ્યા હતા અને શિષ્યોએ તેનું કારણ પૂછતા સમર્થ રામદાસ સ્વામી બોલ્યા કે અમારા માતાજી પરમધામ ગયા છે, માટે પુત્ર ધર્મ અંગે જાંબ ગામે હું ગયો હતો. ત્યાં સોળ દિવસ રહીને મોટા ભાઈ શ્રેષ્ઠની આજ્ઞા લઈને હું પાછો આવ્યો છું. તો આમ કહીને સમર્થ રામદાસ સ્વામી પોતાની ઓરડી તરફ પાછા ફર્યા છે. શિવાજીને પણ સમર્થના માતૃનિધન અંગે સમાચાર મળતા તેઓ પરળી આવી ગયા અને ત્યાં ત્રણ દિવસ સુધી મુકામ કરીને ગુરુ આજ્ઞા લઈને તેઓ પાછા ફર્યા છે. તો જે મહાપુરુષો હોય છે એ મહાપુરુષોને જન્મ આપનાર માતા એ ખરેખર જગન માતા સ્વરૂપ જ હોય છે. નારેશ્વર નિવાસી પૂજ્ય શ્રી રંગવધૂત મહારાજના માતાજી રૂકમાંબા, તો તેઓ પણ લલિતા દેવી રૂપે જ હતા અને એમણે આ રૂકમાંબા તરીકેનો જન્મ લઈને પાંડુરંગવાળામે એટલે કે રંગવધૂત મહારાજને જન્મ આપ્યો હતો. અને એ ભગવતી રૂકમાંબા નો જ્યારે દેહ વિલય થયો અને પછી તેમની શ્રાદ્ધ આદિ ક્રિયા મોરટક્કા ગામે કરવામાં આવી નર્મદા નદીના કિનારે, અને વિશેષ અનુષ્ઠાન કરવા પૂજ્ય શ્રી રંગદૂત મહારાજ નૈમિષારણ્યમાં ગયા અને નૈમિષારણ્યમાં તેમણે શાસ્ત્રોક્ત અનુષ્ઠાન કર્યું. તો એ અનુષ્ઠાનના પરિણામ સ્વરૂપે તેમને જુદા જુદા વાજિંત્રોના અવાજ સાંભળવા મળ્યા અને લલિતા દેવીનું જે મંદિર છે તેમના તેમને દર્શન સ્વપ્નમાં થયા છે. અનુષ્ઠાન પૂરું કર્યા પછી તેઓ લલિતા દેવીના દર્શન કરવા ગયા ત્યારે તેમના માતુશ્રી ભગવતી રૂકમાંબા એ લલિતા દેવીના સ્વરૂપમાં વિલીન થઈ ગયા. આમ તેમના માતા એટલે સ્વયં લલિતા દેવી હતા. તો મહાપુરુષો અને તેમને જન્મ આપનાર એ મહાશક્તિ જ હોઈ શકે છે તે આપણને ખબર પડે છે. આના પછી છે ડૂબતા વહાણને ઉગાર્યું. તો આ પ્રસંગ શક સંવત્સર પંદરસો એક્યાસી એટલે કે ઈસવીસન સોળસો ઓગણસાઠમાં બન્યો હતો. તો એક વખત સમર્થ રામદાસ સ્વામીનો મુકામ ચાફળમાં હતો અને શિવાજી મહારાજ સમર્થના દર્શને આવ્યા હતા. તો શિવાજી મહારાજે સમર્થની ઉત્તમ પ્રકારે મહાપૂજા કરી અને ઉત્તમ પ્રકારના વસ્ત્રો તેમને અર્પણ કર્યા છે. થોડી ક્ષણોમાં સમર્થના પહેરેલા બધા જ વસ્ત્રો ભીના થઈને તેમાંથી પાણી ટપકવા લાગ્યું છે. તો આ જોઈને શિવાજીને આશ્ચર્ય થયું. તેમણે વિનમ્ર ભાવે પ્રાર્થના કરી કે ગુરુદેવ, આપના બધા જ વસ્ત્રો ભીના થઈ ગયા છે, તેનું કોઈ વિશેષ કારણ? તો મારી વસ્ત્ર અર્પણ કરવાની ભાવનામાં તો કઈ ઉણપ નથી ને? ત્યારે સમર્થ રામદાસ સ્વામીએ પોતાના ભીના વસ્ત્રોનો છેડો શિવાજીના હાથમાં નીચોવીને તે પાણીની પરીક્ષા કરવા માટે કહ્યું છે. તો શિવાજી એક દક્ષ રાજવી હતા અને અજાણ્યું પાણી, અજાણી જમીન ઇત્યાદિને ઓળખવાની ક્ષમતા તેમનામાં હતી. તેઓએ તે પાણીની પરીક્ષા કરી અને બોલ્યા કે ગુરુદેવ, આ તો સમુદ્રનું ખારું પાણી લાગે છે. ત્યારે સમર્થ રામદાસ સ્વામી બોલ્યા કે રાજન, આજનો દિવસ લખી લો, આજથી બરોબર પંદરમા દિવસે આનો ખુલાસો થશે. ભોજન થયા પછી શિવાજી મહારાજ પોતાના કામકાજ અર્થે જતા રહ્યા અને પંદરમા દિવસે તેઓ ફરી પાછા ચાફળમાં આવ્યા છે. તે દિવસે રાજાપુર ગામના શાહુકાર શ્રી મુંજેએ સમર્થ રામદાસને દંડવત પ્રણામ કરીને પોતાની હકીકત આ પ્રમાણે રજૂ કરી હતી.
તો શાહુકાર શ્રી મુંજે જણાવી રહ્યા છે કે મારું ધંધાકીય સામગ્રી સાથેનું વાહન સમુદ્રમાં ડૂબવા લાગ્યું. હું પોતે પણ તેમાં હાજર હતો અને એવા સંકટના સમયે મેં સમર્થ રામદાસ સ્વામીની આર્ત સ્વરે પ્રાર્થના કરી કે મને સામાન સાથે તમે ઉગારી લો, અને પછી આશ્ચર્યજનક રીતે વાહન ડૂબતા બચી ગયું અને હું સહી સલામત રીતે કિનારે પહોંચી ગયો. આથી ઉત્તમ પદાર્થો અને ચોથા ભાગનું દ્રવ્ય લઈને સમર્થના દર્શન કરવા તથા પૂજા કરવા માટે હું ચાફળ ગામમાં આવ્યો છું. તો આ પ્રમાણેનું બયાન શ્રી મુંજે નામના શાહુકારે કર્યું અને તેમણે સમર્થને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. સમર્થ રામદાસ સ્વામીએ શિવાજી સાથે બધાને બેસવાની આજ્ઞા કરી અને બધાએ પોતપોતાનું આસન ગ્રહણ કર્યા પછી સમર્થ શિવાજીને પૂછે છે કે શિવબા, હકીકત જાણી? ત્યારે શિવાજી મહારાજ બોલ્યા કે ગુરુદેવ, આપ તો શિષ્યને કોઈ પણ સંકટમાંથી ઉગારી લેવા સમર્થ જ છો. આપે માઇલો દૂર હોવા છતાં સમુદ્રમાં જઈને ડૂબતા વહાણને બચાવ્યું છે. તો શાહુકાર શ્રી મુંજે ચાફળમાં ત્રણ દિવસ સુધી રહ્યા છે. તેમણે સમર્થ રામદાસ સ્વામીની મહાપૂજા કરી તથા મોટા પાયે બ્રાહ્મણ ભોજન પણ કરાવ્યું છે. સમર્થનો પ્રસાદ ગ્રહણ કરી તેમની આજ્ઞા લઈ શ્રી મુંજે હોશભેર પોતાના વતન પાછા ફર્યા. તો શિવાજી મહારાજ પણ તેમના રાજકાજમાં જોડાઈ ગયા. તો સમર્થનું આવું કલ્પનાતીત સામર્થ્ય હતું અને ભક્તોનો આર્ત પોકાર તેઓ ગમે તેટલા દૂર અંતરથી પણ સાંભળી શકતા હતા. ફક્ત સાંભળી શકતા હતા એટલું જ નહીં, પરંતુ ભક્ત હોય ત્યાં જાતે દોડી પણ જતા અને તેમને સંકટ મુક્ત પણ કરતા હતા. આમ છતાં તે વિશે તેઓ ક્યારે પણ અભિમાન રાખતા નહીં. તો આ હકીકત શક પંદરસો એક્યાસી એટલે કે ઈસવીસન સોળસો ઓગણસાઠ પોષ વદ પાંચમના દિવસની છે અને વિકારી નામનો સંવત્સર ચાલતો હતો. આવો જ પ્રસંગ માણિક પ્રભુ ના જીવન ચરિત્રમાં પણ બન્યો છે. અને એક તેમનો ભક્ત જે દરિયામાં સફર ખેડી રહ્યો હતો, તો તેનું વાહન ડૂબવા લાગ્યું ત્યારે તેમણે માણિક પ્રભુને યાદ કર્યા, તો માણિક પ્રભુએ પણ ત્યાં જઈને એ વાહનને બચાવ્યું અને એમના કપડાં બધા ભીના થઈ ગયા, તો એનું એ વસ્ત્રોમાંથી પણ પાણી ચાખીને એમના ભક્તે જોયું તો એ ખારું સમુદ્રનું પાણી હતું. અને એમણે કહ્યું કે આનો ખુલાસો દસ પંદર દિવસ પછી થશે. તો એ એ જે એમનો ભક્ત જે વાહન સાથે સમુદ્રમાં ડૂબી રહ્યો હતો એ દસ પંદર દિવસ પછી માણિકનગરમાં આવ્યો ત્યારે તેણે તેની હકીકત જણાવી. ત્યારે લોકોને આશ્ચર્ય થયું કે માણેક પ્રભુ ભલે અહીંયા હાજર હતા, પરંતુ ઘણે દૂર જઈને તેમણે સમુદ્રમાં વાહનને ડૂબતું બચાવ્યું અને શિષ્યને પણ બચાવ્યો છે. તો આ પ્રવચનમાં આટલું જ. જય જય રઘુવીર સમર્થ.